નર્મદા કેનાલી દેહની હાલત ડભોઇ તાલુકાના છત્રાલ મંડાળા મોટા હબીપુરા માઇનોર કેનાલ વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં ચોમાસામાંની ઋતુ પૂરી થઈ, પરંતુ તેમાં મોટા મોટા જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. ત્યારે નર્મદા કેનાલ વિભાગ તંત્ર દ્વારા કેનાલની મરામત અને જાડી ઝાખરા દૂર કર્યા વગર કેનાલમાં પાણી છોડવામાં આવેલ છે. ટેપાની વેસ્ટેજ જઈ રહ્યું છે ત્યારે ખેડૂતોને પાણી મળતું નથી, જેથી કરી કેનાલોની સાફ સફાઈ કર્યા બાદ પાણી છોડવામાં આવે તે ખેડૂતોને પાણી મળી રહે તેવી લોક લાગણીને લોકોની માંગણી છે. ત્યારે મોટા ભાગનું પાણી ખેતરોમાં ઘૂસી જાય છે, જેને લઈને પાકમાં પણ નુકસાન જોવા મળી રહ્યું છે.
છત્રાલ હબીપુરા માઇનોર બે કેનાલો સાફ કરી નથી. આજે વરસાદ ગયે એક એક મહિનો થઈ ગયો છે, ખેડૂતોને પાણી મળતું નથી અને કેનાલો સાફ કર્યા વગર પાણી છોડવામાં આવ્યું છે. તેના કારણે કેનાલો બધી છલકાય છે અને એ તૂટી જશે તો ખેતરોમાં પાણી જશે, એની જવાબદારી કોણ લેશે? એટલે અમારી સરકારશ્રીને તથા કેનાલોના સાહેબોને, અધિકારીઓને એવી નમ્ર વિનંતી, કેનાલો સાફ કરો અને પાણી છોડો. અને આ આજે વરસાદ ગયા બે બે મહિના થઈ ગયા તે છતાં હજુ ખેડૂતોને પાણી મળતું નથી અને કેનાલો સાફ થતી નથી. કોન્ટ્રાક્ટરો કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટરો આપવામાં આવ્યા છે, પણ હજુ કામ કોઈ પણ કોન્ટ્રાક્ટરે શરૂ કર્યું નથી. તો વહેલી તકે અમારી કેનાલો સાફ કરવી અને પાણી જો ખેડૂતોને આપવું.
કઈ કઈ કેનલ છે?
Abipura minor, Chhatral minor અને મંડાળા માઇનોર.
આમાં ખેતરમાં પાણી આવી ગયું છે?
ખેતરમાં પાણી બી આગળ એક વિડીયોમાં બતાવ્યું છે મેં કે ખેતરમાં હવે પાણી ઓવરફ્લો થઈને તુવેરના પાકમાં ગયું છે અને પેલા ભાઈને, એક મોમેડન ભાઈ છે, એમને 3 વીંગાની તુવેરો ખલાસ થઈ ગઈ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે, પ્રમુખ એ જે પ્રમુખ છું આ મોટા હબીપુરા મંડળીનો હું, એટલે કેનાલો સમયસર સાફ. આજે અમે બે બે મહિનાથી સાહેબોને ફોન કરે છે કેનાલો સાફ કરાવો, કેનાલો સાફ કરાવો, પણ હજુ કોઈ કેનાલો સાફ થતી નથી અને ત્યાંથી પાણી છોડી દેવામાં આવ્યું છે અને કેનાલો અત્યારે ઓવરફ્લો થઈ અને આ તમે જોઈ શકો છો પાછળ કેટલું કેનાલમાં જેટલું પાણી નથી વહેતું એના કરતાં વધારે પાણી બહાર વહે છે અને એ પાણીનો ખોટો બગાડ થાય છે અને ખેડૂતો સુધી પાણી મળતું નથી. અને આમાં કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપાય છે, પરંતુ સમયસર કામ થતું નથી અને ખેડૂતોને પાણી મળતું નથી.